શુભ સવાર મિત્રો, ગઈકાલે રાત્રે પડેલા ભારે વરસાદને કારણે પાલનપુર તાલુકાના વાસણ ગામમાં ઉમરદાશી નદી છલકાઈ ગઈ હતી અને નદીમાં પાણી ઘૂસી જવાથી ખેતરો નાશ પામ્યા હતા. પાકને પણ નુકસાન થયું હતું અને નદી તરફ જવાનો રસ્તો પણ નાશ પામ્યો હતો. પાણીના વધુ પડતા પ્રવાહને કારણે ખેડૂતોના પાક ધોવાઈ ગયા હતા.